સરકાર આદિવાસી વિસ્તારોમાં બાળકો માટે શિક્ષણની પૂરતી અને સારી વ્યવસ્થા હોવાના દાવા પોકળ છે. Statue Of Unity નજીક આવેલી ઝરિયા ગામમાં આદિવાસી બાળકોને હોસ્ટેલ અને શાળા એકદમ જર્જરિત અવસ્થામાં છે. બાળકોને જે હોલમાં રાખવામાં આવ્યા છે ત્યાં જ તેમને ભણાવવામાં આવે છે. પ્રાથમિક શાળાના બાળકોને તો ઓટલા પર જ બેસીને અભ્યાસ કરાવવામાં આવે છે.
નર્મદા જિલ્લાના ઝરિયા ગામે રાજપીપળાના ભરૂચ જિલ્લા આદિવાસી સેવા સંઘ સંચાલિત મહાત્મા ગાંધી આશ્રમ શાળામાં, જ્યાં કન્યા અને કુમાર છાત્રાલય આવેલી છે, અહીં 91 બાળકો અને 31 બાળકીઓ એટલે કે કુલ 122 વિદ્યાર્થીઓ રહે છે અને અભ્યાસ કરે છે. આદિજાતિ વિભાગની ગ્રાન્ટથી ચાલતી આ સંસ્થામાં જમવા અને રહેવાની સુવિધાઓ તો છે, પણ હકીકત એનાથી જોજનો દૂર છે. શાળા અને છાત્રાલયનું બિલ્ડિંગ એટલું જર્જરિત છે કે ગમે ત્યારે ધડામ થઈ શકે છે. એક જ રૂમમાં બાળકો ભણે પણ છે અને ઊંઘે પણ છે.
6થી 8ના અંદર બેસે, 1થી 5ના ત્યાં બી હોલ છે ત્યાં.
એ બહાર બ્લેકબોર્ડને મારવામાં આવેલું છે. બે કેટલા ધોરણના બાળકો બેસાડવા?
હા, એ તો 1થી 5ના અહીંયા બેસે ક્યારેક. આ બાંધકામ ચાલુ છે.
અને બહુ જ જર્જરિત બિલ્ડિંગ છે. કેટલા વર્ષ જૂનું છે?
એ તો હવે અમે બી નવા છે એટલે ખ્યાલ નથી.
કન્યા છાત્રાલયનું મકાન, રસોડું, અન્ય બિલ્ડિંગો પણ જર્જરિત સ્થિતિમાં છે. અહીં બાળકો ભયના ઓથારે અભ્યાસ કરવા મજબૂર છે. પથારીની વાત તો દૂર છે, પણ પલંગ પણ નથી. બાળકો નીચે જ ઊંઘવા મજબૂર છે. આદિજાતિ વિભાગના અધિકારીઓ એસી ઓફિસમાં બેસી અને વહીવટ કરી રહ્યા છે. ક્યારેય પણ ઇન્સ્પેક્શનની અંદર પણ તેઓ નથી નીકળ્યા અને જો નીકળ્યા હોત તો એમને આ શાળા અને હોસ્ટેલની ખરાબ સ્થિતિની જાણ હોત.
આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, આખું બિલ્ડિંગ જે છે તે તો જર્જરિત છે, પરંતુ કેમ્પસની અંદર અન્ય બિલ્ડિંગો પણ જર્જરિત છે. જ્યારે બાળકો રમતા હોય અને કોઈ દુર્ઘટના સર્જાય, આવા બિલ્ડિંગો ધરાશયી થાય ત્યારે બાળકોના જીવનું જોખમ છે. હાલ તો જે નર્મદા જિલ્લામાં ચાલતી આવી આશ્રમ શાળાઓની તપાસ થવી જોઈએ અને ગરીબ આદિવાસી ભૂલકાઓ જ્યારે રહેતા હોય અને મોટી દુર્ઘટના ના સર્જાય તે માટે તંત્રએ કાળજી લેવી જોઈએ.
આ આશ્રમ શાળા જગ વિખ્યાત સ્ટેચ્યુ ઓફ યુનિટીથી માત્ર 5 કિલોમીટર દૂર છે, જ્યાં વિકાસના ગીતડા ગાવામાં આવે છે. આદિજાતિ મંત્રી Statue Of Unity તો આવતા જ હશે, પણ ત્યાંથી 5 કિલોમીટર દૂર આ શાળા વિશે જાણવામાં કદાચ તેમને રસ અને સમય પણ નહીં હોય. ત્યારે આદિવાસી વિસ્તારના બાળકોને શાળાનું નવું બિલ્ડિંગ અને હોસ્ટેલની સુવિધા કોણ અને કેવી રીતે અપાવશે તે પણ એક મોટો પ્રશ્ન છે. રફીક ડણીવાલા, GSTV, Narmada.